જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો ને મજામાં જ રહેજો. તો આજે તો જો આપણો આવી ગયો છે ખીચડો. એ ખીચડો લઈને કોણ આવ્યું એ હું તમને બતાડું. અમારામાં ઉત્તરાયણનો ખીચડો આવે, તમારામાં આવતો હોય તો કમેન્ટમાં કહેજો. જો આ મારી માં આવી ગયા છે. હું માં જ કહું છું, અત્યારે બધા મમ્મી કે, પણ મારે માં જ કહેવાનું, કેમ કે માં મતલબ જ સાચો છે. માં, શું કેવું છે તમારે?
બસ કાંઈ નહીં, આવા ને આવા સારી રીતે જિંદગી જીવો હોવ, બીજું હું.
જો મારા માં શું કે. હાલો મિત્રો, આપણે જાવીશું ચા બનાવવા. ચા બનાવીને હમણાં પાછા આવશું, એટલે ચા આપી દેવી. મહેમાન આવ્યા હોય ને ચા તો પાવી જ પડે. જમવાના ટાઈમે જમવાનું. જો મિત્રો, ચા બની ગઈ છે. મારા માં ન્યાય એમના જમાય જમાઈને ચા દઈ દેવી. આ હાલો તમે બધા ચા પીવા. તો જો મિત્રો, ખીચડામાં હું હું લાવ્યા છે મારા માં એ જોઉં છું. પેલા તો આમાં ઘઉં ઢોળાણા, હા શાક લાવ્યા બધા. હા હા હા, શાક લાવ્યા, શેરડી લાવ્યા, લાડવા લાવ્યા અને આમાં ઘઉં. એટલો ખીચડો અમારો આવ્યો છે. તો જો મિત્રો, રસોઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે મહેમાનને જમવા બેસાડી દઈએ. તો આમાં છે રીંગણા બટેટાનું ને વટાણાનું ને ફ્લાવરનું ઊંધિયા જેવું શાક, ને આ છે ગાજર, ટમેટા, મરચાંનો સંભારો. આમાં છે શીરો મસ્ત મજાનો ગરમા ગરમ, ને આમાં છે બાજરાના રોટલા, ને આ છે ઘઉંની રોટલી. સરસ મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે મહેમાનને જમવા બેસાડી દઈએ એટલે જમી લઈએ.